હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, સ્મોલકેપ અને મિડ કેપના શેરોની બોટમ બની ગઈ છે અને આ બધા સ્ટોક ખૂબ નીચા લેવલમાં આવી ગયા છે અને બજાર જો વધવાનું ચાલુ થશે તો નીચેથી આ સ્ટોકો સારો એવો વધી શકે છે એવું દેખાઈ રહ્યું છે. પરંતુ ક્યારે વધી શકે છે એ મોટો પ્રશ્ન છે. એનું એક કારણ એ છે કે વિદેશી રોકાણકારો એફઆઈઆઈ સતત વેચવાલી ચાર મહિનાથી ચાલુ છે. મિત્રો, કાલે પણ એફઆઈઆઈએ શુક્રવારનું ચારસો ને સિત્તેર કરોડની વેચવાલી કરી. સામે આપણા ઘરેલું ફંડો ચારસો ને ચોપન કરોડની ખરીદારી કરી. મિત્રો, બે હજાર વીસમાં એસઆઈપીથી આવનારું રોકાણ ચાર હજાર કરોડ હતું અને આજે બે હજાર પચીસમાં એ છવ્વીસ હજાર કરોડથી વધી ગયું છે. એસઆઈપીમાં ઢગલાબંધ રૂપિયા આવી રહ્યા છે રોકાણના અને લોકો સતત એસઆઈપીમાં રોકાણ વધી રહ્યું છે. આ એક બજાર માટે તંદુરસ્ત દેખાઈ રહ્યું છે. છેલ્લા ચાર મહિનાથી વિદેશી રોકાણકારો વેચી રહ્યા છે અને આપણે જે એસઆઈપી કરા છે, જે આપણા પૈસા છે, રિટેલ રોકાણકારોના પૈસા છે, એનાથી બજારમાં મ્યુચ્યુઅલ ફંડો ખૂબ ખરીદી કરી રહ્યા છે અને એના કારણે બજાર નિફ્ટી અને સેન્સેક્સ દસ બાર પંદર ટકા જ ઘટ્યા છે. જો આટલી વેચવાલી હોત અને લેવાવાળા કોઈ ન હોત તો બજાર પચાસ ટકાથી પણ વધારે ગગડી ગયું હોત એવું જાણકારો માની રહ્યા છે. કાલે સેન્સેક્સ સિત્યોતેર હજાર આઠસો એકસો સત્તાણું પોઈન્ટ એટલે કે પાંચ ટકો ઘટ્યું. નિફ્ટી પણ તેતાળીસ પોઈન્ટમાં ઘટાડો થયો, ત્રેવીસ હજાર પાંચસો ને સાઠ ઉપર બંધ રહ્યું. બેંક નિફ્ટીમાં અડધો ટકા જેવો ઘટાડો હતો, પરંતુ મિડકેપમાં ઘટાડો નહોતો, બસો ને ત્રેવીસ પોઈન્ટ અડધા ટકા એકસો ને આઠ પોઈન્ટ ઝીરો પોઈન્ટ વીસ ટકાનો વધારો હતો. મિત્રો, મિડકેપ અને સ્મોલ કેપના શેરો બોટમથી હવે કદાચ ચાલવા લાગે.
ખૂબ નીચે આ શેરો ગયેલા છે. તમારા ફોટોમાં તમારા પોર્ટફોલિયોમાં રહેલા શેરો મોટા ભાગના રોકાણકારોના મિડકેપ અને સ્મોલ કેપના શેરો ખૂબ હોય છે. મિત્રો, ધીરજ રાખજો, આ સમય પણ વીતી જશે, એકદમ સારો સમય આવવાનો છે. સુરેશભાઈ, યોગેશભાઈ, મારા મિત્રો, ખૂબ ધીરજ રાખજો. પ્રોફિટમાંથી આપણે લોસમાં આવી ગયા છે, પરંતુ ચિંતા ન કરો, એક દિવસ સારો દિવસ આવશે, ટૂંકા સમયમાં સારો દિવસ આવશે અને બજાર ફરીથી વધવા મળશે. બજારમાં કોઈ ખરાબી નથી. આપણા કંપનીઓ, ભારતીય કંપનીઓ જોરદાર કામ કરી રહી છે. ઘણી કંપનીઓના આંકડા પણ સારા આવ્યા છે, ઘણી કંપનીઓ ફંડામેન્ટ મજબૂત છે, પરંતુ બજારનું સેન્ટીમીટર સેન્ટીમીટર થોડુંક નેગેટિવ થયું છે. લેનારા કરતાં વેચવાળોની સંખ્યા વધી છે, લોકોમાં ગભરાટ ફેલાણો છે અને લોકો નવી ખરીદી અટકી ગઈ છે. પરંતુ બજારમાં નવો કોન્ફિડન્સ આવશે, બજાર ફરીથી દોડવા લાગશે. ઘણી વખત આવું થાય છે અને બજારમાં વધઘટ ના થાય તો એ બજાર ના કહેવાય. અને બજારમાં આજના સમયે જો આપણા પાસે થોડી ઘણી બચત હોય તો સારી કંપનીઓમાં, આપણા પોર્ટફોલિયોમાં જે સારી કંપનીઓ છે એમાં થોડી થોડી ક્વોન્ટિટી એવરેજ કરી શકાય. એક સાથે બધા પૈસા લગાવવાના નથી, પરંતુ સારી કંપનીઓમાં ઘટાડામાં થોડી થોડી એવરેજ થઈ શકે તો એ સારું છે. પરંતુ આપણો વિશ્વાસ ડગી ગયો હોય અને આપણે ના લઈ શકા તો મિત્રો કોઈ વાંધો નથી, પરંતુ વેચવાની બિલકુલ કરવાની નથી. આ સમયમાં સારી કંપનીઓ એપીએલ એપોલો ટ્યુબ, આ પણ એનું વેચાણ અને આંકડા જોરદાર વધ્યા છે. લ્યોડ એન્જિનિયરિંગ, મિત્રો, આ કંપની જોરદાર ચાલવાની છે, પરંતુ સિત્તેર નેસે આ કંપનીનો શેર જાય. અત્યારે પંચોતેર રૂપિયાને સત્યાસી પૈસા ઉપર ચાલી રહ્યો છે. એની માર્કેટ કેપ છે આઠ હજાર આઠસો ને બેતાળીસ કરોડ. લ્યોડ એન્જિનિયરિંગ, મિત્રો, આ કંપની સિત્તેર નીચે તમે એના ઉપર ટાર્ગેટ બનાવી શકો છો અને આ કંપની તમારા વોચ લિસ્ટમાં રાખો છો. આ મિત્રો ઇન્ફોર્મેશન છે, માહિતી છે, લેવાની કે વેચવા માટેની કોઈ રેકમેન્ડેડ નથી. આઝાદ એન્જિનિયરિંગ મિત્રો પંદરસો ને સત્તાવન રૂપિયા ઉપર ચાલે છે. માર્કેટ કેપ નવ હજાર બસો ને પાંચ કરોડ છે. મિત્રો, આવી કંપનીઓ મિડકેપની કંપનીઓ છે અને એપીએલ એપોલો એ એ પણ મિડકેપની કંપની છે. મિત્રો, સારી કંપનીમાં તમારું હોલ્ડિંગ યથાવત તમે રાખી શકો છો. ટૂંકા સમયમાં પરિણામ સારું દેખાશે બજારમાં. એફઆઈસી ભલે ખૂબ વેચવાલી કરી હોય, આપણા ડોમેસ્ટિક ફંડોએ ખૂબ લેવાલી કરી છે અને એસઆઈપીમાં પણ જે આપણા પોર્ટફોલિયોમાં જે સારું રિટર્ન આપતા હતા ફંડો, એમનું પણ રિટર્ન થોડુંક ઓછું થયું છે દરેકને. મારે પણ માસિક અગિયાર હજારની એસઆઈપી ચાલુ છે અને એમાં મેં થોડોક વધારો પણ કર્યો છે. મિત્રો, વિનેશ પાઇપ બહુ સારી કંપની છે અને પચાસ ટકા જેવો ઘટાડો થયો છે. આમાં પણ તમે તમારા વોચલિસ્ટમાં આ કંપની રાખી શકો છો. બીજું મિત્રો, બજાર ક્યાંય ભાગી જવાનું નથી, બજાર ખૂબ નીચે જવાનું નથી. ચિંતા કર્યા વગર, કોઈ પણ પેટનું પાણી હલાયા વગર શાંતિથી સમય પસાર કરો. લઈ શકો તો લ્યો, ના લઈ શકો તો કોઈ ચિંતા કરશો મત. બજારમાં સારા સમાચાર શેરો નીચેથી દમદાર દોડવા મળશે, એ સો ટકા વાત છે. આ અનુભવની વાત છે. કેટલીય વખત આવું શેર બજારમાં ગભરાટ ફેલાય છે, પરંતુ મોતીઓ જેવા સારા ગજબના શેરો સસ્તામાં મળી રહ્યા છે. આવો સમય પાંચ વર્ષમાં, ચાર પાંચ વર્ષમાં એક વખત આવે છે. કાયમ કાયમ બજાર આટલું નીચે જતું નથી, પરંતુ આ સમયમાં જે પૈસા નોખે છે એને ટૂંકા ગાળામાં સારો નફો થઈ શકે છે. મિત્રો, નવા જે રોકાણકારો છે એમણે બજારની મંદી જોઈ જ નથી. બજારની મંદી કેવી ભયંકર મંદીઓ આવે છે, લોકો કેટલા નીરસ થઈ જાય છે એ પણ જોયું છે, અનુભવ્યું છે, રાતોની નીંદ ખોઈ છે. મિત્રો, તમને એમ થાય કે ઓહો હો હો, મારા પોર્ટફોલિયોના શેરો આટલા રૂપિયા અઢારસો રૂપિયા ઉપર ચાલતો હતો, જો મેં અઢારસોમાં વેચી દીધો હોત, પરંતુ વેચ્યા પછી કોઈ લઈ શકતું નથી આ બજારમાં. આ બધા અનુભવની વાતો છે મિત્રો. બજારમાં પકડીને બેસી રહે એ જ વિજય બને છે. વેચીને નફો કમાવા જવાવાળાના હાથમાંથી શેર છૂટી જાય છે. ફરી વખતે શેર એટલેલી ક્વોન્ટિટી એ કંપની તમારી જીગર નથી પડતી, તમે લઈ શકો. Thank you, આભાર.